મલેશિયામાં વર્ષ બે હજાર ચોવીસમાં રમાયેલ ઇન્ટરનેશનલ ટેકવન્ડો ઓપન ચેમ્પિયનશિપમાં તાપી જિલ્લાના વ્યારાના તારલાઓએ સિદ્ધિ મેળવી છે. આ સ્પર્ધામાં અલગ અલગ કુલ વીસ દેશોના કરાટે વીરોએ ભાગ લીધો હતો, જેમાં તાપીના ઈવા પટેલને ગોલ્ડ મેડલ, કુશ ઠાકોરને ગોલ્ડ મેડલ અને ત્રિષા સાલ્વેને ગોલ્ડ મેડલ મળ્યા હતા.
હાલમાં મલેશિયા ખાતે ટુર્નામેન્ટ, ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ થઈ હતી. તેમાં વીસ કન્ટ્રીઓએ ભાગ લીધો હતો અને બસો પાર્ટિસિપન્ટો થયા હતા, બે હજાર પાર્ટિસિપન્ટ થયા હતા. તેમાં વ્યારા તાપીના ત્રણ સ્ટુડન્ટે ભાગ લીધો હતો અને વ્યારા તાપીનો ડંકો વગાડ્યો છે અને પાંચ મેડલો લાવ્યા છે. ત્રણ ગોલ્ડ મેડલ છે અને બે સિલ્વર મેડલ છે.
મેં આ વખતે ટેકવાન્ડો ક્લાસ ટેકવાન ટેકવાન્ડોમાંથી મેં મલેશિયા ગઈ હતી, કેમકે ઇન્ટરનેશનલ ચેમ્પિયનશીપમાં ત્યારે મેં ગોલ્ડ અને સિલ્વર મેડલ લાવી છું અને મેં હજી આગળ આવશે કોમ્પિટિશન, ત્યારે હું હજી મેડલ લાવીશ.